ફરી એકવાર સ્વાગત છે મિત્રો તમારું આ અમારી ચેનલમાં. મકરસંક્રાંતિ પર પાંચ રાશિને રહેશે ચાંદી ચાંદી, ભાગ્યનો મળશે સાથ, સફળતા આવશે દ્વાર. તો ચાલો મિત્રો વિડીયોમાં આગળ જાણીએ. સૂર્યના મકર રાશિમાં ગોચરને મકરસંક્રાંતિ કહેવાય છે. ચૌદ જાન્યુઆરીએ સૂર્ય શનિની રાશિ મકર રાશિમાં પ્રવેશ કરશે. જેની કુંડળીમાં સૂર્ય મજબૂત હોય છે તેના માટે તે ફાયદાકારક સાબિત થાય છે. ચાલો જાણીએ કે સૂર્યના ગોચરથી કઈ રાશિને ફાયદો થશે. રાશિઓ પર સૂર્ય ગોચરનો પ્રભાવ. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર ચૌદ જાન્યુઆરીએ સૂર્ય શનિની મકર રાશિમાં પ્રવેશ કરશે. તે જ કારણ છે કે તેને મકરસંક્રાંતિ કહેવામાં આવે છે. ધાર્મિક માન્યતા છે કે જો કોઈ વ્યક્તિની કુંડળીમાં સૂર્ય મજબૂત હોય તો તેને સૌભાગ્ય પ્રાપ્ત કરવાથી કોઈ નથી રોકી શકતું. શનિની રાશિ મકર રાશિમાં સૂર્યનો પ્રવેશ પણ ઘણી રાશિઓ માટે ફાયદાકારક સાબિત થશે. આ આર્થિક અને પારિવારિક દૃષ્ટિકોણથી સકારાત્મક પરિણામ આપશે. ચાલો જ્યોતિષ શાસ્ત્રમાં જાણીએ કે સૂર્ય જ્યારે મકર રાશિમાં પ્રવેશ કરે છે ત્યારે કઈ રાશિના લોકોમાં ચાંદી હશે. મેષ રાશિની વાત કરીએ તો મેષ રાશિના લોકો માટે સૂર્યનો પ્રવેશ સફળતામાં પરિણમી શકે છે. તમને તમારી કારકિર્દીમાં માત્ર સારી તકો જ નહીં મળે પરંતુ સફળતા પણ મળશે. નોકરી કરતા લોકોને સારી તક મળશે. એટલું જ નહીં, વિદેશ પ્રવાસની પણ શક્યતાઓ છે. જીવનસાથી પ્રત્યે ઈમાનદારી રહેશે. વૃષભ રાશિની વાત કરીએ તો વૃષભ રાશિના લોકોને સારી તકો મળશે. આ ગોચર કરિયર માટે ફાયદાકારક સાબિત થશે. જે લોકો વિદેશમાં કામ કરી રહ્યા છે તેઓ પણ ઉચ્ચ સફળતા પ્રાપ્ત કરશે. જો તમે ક્યાંય રોકાણ કરશો તો તમને સારો નફો મળશે. જીવનસાથી સાથેના સંબંધો સકારાત્મક રહેશે. સિંહ રાશિની વાત કરીએ તો સિંહ રાશિના જાતકોને સારી સફળતા અને લોકોમાં ઓળખ મળશે. ભાગીદારીમાં વેપાર કરનારાઓ તેમના જીવનસાથી તરફથી સારો સહયોગ મળશે. વેપાર માટે આ સમયગાળો લાભદાયી સાબિત થશે. કામ કરનારાઓને તેમના પ્રયત્નોથી સફળતા અને ઓળખ મળશે. વૃશ્ચિક રાશિની વાત કરીએ તો વૃશ્ચિક રાશિના લોકોને તેમના પ્રયત્નોમાં સફળતા મળશે. તમે જ્યાં પણ મુસાફરી કરશો ત્યાં તમને લાભ મળશે. આ સમય વિકાસ અને લાભદાયક સાબિત થશે. તમારે તમારી કારકિર્દી માટે મુસાફરી કરવી પડી શકે છે.
જે ફળદાયી સાબિત થશે. ભાગીદારો સાથેના સંબંધો મજબૂત બનશે અને આત્મવિશ્વાસ પણ વધશે. મીન રાશિની વાત કરીએ તો મીન રાશિના લોકોને તમારી કારકિર્દીમાં સારી તકો મળશે. નોકરીમાં પ્રમોશન મળવાની તકો છે. તેવી ઘણી વસ્તુઓ હશે જે તમને આશ્ચર્યચકિત કરશે, પરંતુ તમને ખુશી પણ આપશે. આર્થિક લાભ મેળવવાની તકો સર્જાઈ રહી છે. જીવનસાથી સાથે સંબંધ વધુ મજબૂત બનશે. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો.